નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ માથાના દાન બનેલી એક સત્ય ઘટના વિશે. જણસાળીનો મેળક કસોટીઓ અને નળ બાવળીના ન્યાત પટેલ ખાગદે ભોજા ઉમળકાથી વેવાય થયા. મેળકના દીકરા સતાને ખાગદે પટેલની દીકરી સાથે વરાયો. બે વેવાય વચ્ચે ખૂબ મમતા હતી. બેયનો મોભો પણ ખૂબ ઊંચો. પટેલ ખાગદે ભોજાની નાત પરનાતના કીર્તિ ફેલાયેલી હતી. નાતમાં તેનું વેણ કોઈ પણ વાળતું નહીં. નાતના ડખા કજિયામાં પટેલ જતા અને ન્યાયપૂર્વક કુસંપ મટાડતા. તેમનો નાત પટેલ તરીકેનો એટલો માન મોભો હતો કે એક ગામથી બીજે ગામ એ કજિયો પતાવવા જવું હોય તો ખાટ પર બેસીને જતા. આ ખાટ ચાર જણ ઉપાડી લેતા. તેમને પગે 16 સોના મહોરો મુકાતી. પટલાઈની પાઘડી બંધાવાતી હતી. પટલાઈમાં તેમને ખૂબ સમૃદ્ધિ મળી હતી. સામે કસોટીઓ પણ આડાવાળો માણસ જરૂર ગણાય, પણ તોય પટેલ જેટલી સમૃદ્ધિ તેની ક્યાંથી ગણાય? એકવાર પટેલ ખાગદે ભોજાએ પોતાની 60 ભેંસો નળકાંઠામાંથી ભાલમાં પોતાના વેવાય મેળક કસોટિયાને ત્યાં ચરાઈને મોકલી અને વરસાદ વરસતા વેવાઈને ત્યાંથી નળકાંઠામાં ભેંસો પાછી મંગાવી લીધી. ભાલમાં ભેંસોને મીઠું તળ ખૂબ સદી ગયું હતું અને અહીં નળકાંઠાના જોબાણમાં પાણી ભરાઈ રહેતું. તેથી માખ મચ્છરનો ભેંસોને ખૂબ ત્રાસ હતો. ખાડુમાંથી આ 60 ભેંસોનું ટોળું વારંવાર છટકી જતું અને ગોવાળ પાછું લઈ આવતો. કેમે કરીને ભેંસોનું મન નળકાંઠામાં માનતું નહોતું. ભેંસો ભાલ ભણી મોઢું કરી રગારા દેતી અને પૂંછડા ઝાટકતી. એવામાં એકવાર ખટકો રાખતો ગોવાળ રાત્રે જોકું ખાઈ ગયો અને આ સાથે ભેંસો તો ઉપડી ગઈ જણસાળીના કીડે. સવાર થતા તો ભેંસોએ ભાલમાં મેળક કસોટિયાની જોકમાં ડંકા દઈ દીધા. હવે એ જ વખતે ગોલાણાના ડુંગર બારોટે ડાયરો ભરીને મેળકના દીકરા સતાનું નામ માંડ્યું છે. ડાયરામાં કહુંબા પાણી થઈ રહ્યા છે. બારોટ ભલકારા કરી દાન દક્ષિણા માંગવાની તૈયારી કરે છે. ત્યાં તો જાપામાં તગતગતી ચામડીવાળી, શીંગમાં મોઈ મુકાય એવા શીંગના આટા નાખી ગયેલી, મોટા માથાળી, એકબીજાને એક કોરે બેસાડે એવી 60 ભેંસો ફળિયામાં પૂંછડા ઝાટકતી દાખલ થઈ. ડુંગર બારોટની નજર ભેંસો તરફ ઢળી. દાઢ સળકી ગઈ. મેળક અને ડાયરો બારોટના મનને પારખી ગયા અને એ જ 60 ભેંસો બારોટને દાનમાં આપી એ મેળકે રાજી કરી દીધા. બારોટને તરત ખબર પડી કે આ ભેંસો તો તેના વેવાય પટેલ ખાગદે ભોજાની છે, એટલે લેવાની ના પાડી.
ત્યારે મેળકે કહ્યું કે અમે બંને તો વેવાય છીએ અને પટેલ મારું વચન નહીં ઉથાપે એવો મને વિશ્વાસ છે. આ ભેંસો મારી છે એમ માનીને બારોટજી લઈ લ્યો, અમે બે ભરી પીશું, તમને વાંધો નહીં આવો. મેળકના મનમાં હતું કે વેવાયની ભેંસો એની જ કહેવાય ને, અને એના બદલામાં એ ભેંસો આપશે અથવા એટલી કિંમત ચૂકવી દેશે. પટેલ ડાયા માણસ છે, તેથી વેણ નહીં ઉથાપે. બારોટે તો ભેંસો સ્વીકારી લીધી અને મેળકની ઉદારતાના ભલકારા દેવા માંડ્યા. મેળકની છાતી ગજગજ ફૂલવા લાગી અને કેડિયાની કસું તૂટવા લાગી. ત્યાં તો ઓલો જોકો ખાઈ ગયેલો ગોવાળ બગબગામાં જાગ્યો ત્યારે આ 60 ભેંસો જોવા ના મળી. બીજા ગોવાળને બધું ખાડું સોંપી એણે જણસાળી ભાગભણે માંડ્યું દોડવા. ગોવાળ જણસાળી ભેંસો લેવા આવ્યો ખરો, પણ અહીં તો ભેંસોનું દાન દેવાઈ ગયું હતું. મેળક કસોટિયાએ ગોવાળ સાથે બધી વિગત જણાવીને પટેલને વિગતે વાત કરવા કહ્યું. ગોવાળે બધી વાત જઈને ખાગદે પટેલને જઈને કહી. ત્યાં તો પટેલની આંખો કરડી થઈ. હે ન, મને પૂછ્યા વગર મેળકથી મારી ભેહોનું દાન કરાય જ કેમ? તેમના મનમાં શંકા બેસી ગઈ કે મેળક કસોટીઓ પોતાનાથી વધુ દાન આપીને એ ઊંચો થવા માંગે છે. નાત ભેગી કરવામાં આવી. મેળક કસોટિયાએ નાત આગળ પાઘડી ઉતારી કબૂલાત કરી, મારા વેવાય ઉપર મને પૂરો ભરોસો હતો કે તેમને ખોટું નહીં લાગે, છતાં મેં પટેલનો અપરાધ કર્યો હોય તો હું પાઘડી ઉતારીને કહું છું કે પટેલને એટલી કિંમતની હું ભેંસો આલું, કહેતા હોય એટલી કિંમત આલું, પણ હવે મારાથી બારોટને કરેલા પાહા પાછા ન લેવાય. નાત કે એમ બધી કબૂલાત આપવા તૈયાર છું. નાતે પણ આ ખાગદે પટેલને આ દુમેળ મટાડવા વાના માતર કર્યા. એમના મનની આટી ઘૂંટી ન ભાંગી એટલે નાતીલાઓએ પણ પ્રકરણ અધૂરું મૂક્યું અને મન દુઃખ વધવા માંડ્યું. થોડા દિવસોમાં પોતાના કુટુંબીઓની 32 કન્યાઓના લગ્ન લખાવ્યા અને બધી કન્યાઓને પોતાના ખર્ચે પરણાવવાનું નક્કી કર્યું. નાતીલાઓએ કંઈક નવા જૂનીના ભણકારાઓને પામી ગયા, તેથી પટેલને ખૂબ વિનવણી કરી પણ મનાવી શકાયું નહીં. મેળક કસોટિયાએ ડુંગર બારોટને કંકોત્રી મોકલી અને આગ્રહ કરી લગ્નમાં તેડાવ્યા, પણ ખાગદે ભોજાએ ડુંગર બારોટને ન તેડાવ્યા. નળ બાવળીને માંડવે જાન આવી ગઈ છે.
ખાગદે પટેલે મનમાં નક્કી કર્યું હતું કે ગમે તેમ કરીને પણ ડુંગર બારોટને વાંકમાં લેવા. તેથી તેમણે બીજા બારોટોને જણાવી દીધું હતું કે એમની રજા સિવાય કોઈએ માયરા વખતે ગોત્રોચ્ચાર કરવા પાલખીએ ન બેસવું. આ બાજુ નાતના કહેવાથી ડુંગર બારોટ પાલખીમાં બેઠા અને મેળક કસોટિયાના દીકરાનું માયરું થવા લાગ્યું. ડુંગર બારોટ ગોત્રોચ્ચાર કરે છે ત્યાં તો પટેલ ખાગદેને ખબર પડી. તેથી હાથમાં ભાલો લઈ અને કાળજાળ થઈ એ ડુંગર બારોટને મારવા દોડ્યા. નાતીલાઓએ વચ્ચે પડીને સમજાવ્યા કે એમાં બારોટનો વાંક નથી, નાતના કહેવાથી તેમણે ગોત્રોચ્ચાર શરૂ કર્યા છે. ત્યાં તો ડુંગર બારોટે પણ ખાગદે પટેલને મરમના વેણ સંભળાવ્યા. ગીસા માથે ઘા, ખમતો મારે ખાગદે, મોટે મોરેરા મારીશ તો જાશું મરી. આ વેણ સાંભળી ખાગદેનું હૃદય પલળ્યું અને બારોટને ભેટી પડ્યા. બારોટ કહે, વાઘેલા વંશના ખાગદા પટેલ, આ તારું કામ નથી, તને આ શોભે નહીં. પછી નાતનો ડાયરો મળ્યો. અફીણ વટાઈ ઘૂંટાઈ રહ્યા છે. ખાગદે પટેલ અને ડુંગર બારોટ પરસ્પરની અંજલિઓ મોઢે માંડી અને કહુંબો પીવે છે. નાતીલાઓએ પટેલ ખાગદેને તેના વેવાઈ સાથે કહુંબા પીવા વિનવ્યા. ત્યાં તો ખાગદે લાલ આંખો કરી કે હું કશું નથી પીવાનો, મારે તો બારોટને દાન આપવું છે એમ બોલી કહ્યું, 60 ભેંસ મારી છે અને એનું હું દાન કરું છું. અને મેળકને બીજું દાન કરવાનો પડકારો કર્યો. વાત વળે ચડી. મેળક કસોટીએ 100 ભેંસોનું દાન કર્યું. ત્યાં તો પટેલ ખાગદે 200 ભેંસોનું દાન કર્યું. એમ ગાય, બળદ, ગોટા, ઘોડા, ઊંટ, ઘરેણા, પૈસા વગેરે સમૃદ્ધિના દાન ચડાચડી કરી દેવાયા. ખાગદે પટેલ તો ખૂબ સમૃદ્ધ હતા, તેથી તેમની મિલકત ખોટી નહીં. પણ મેળક કસોટિયાની હવે ગજા બહારની વાત હતી. તેથી તે ઉઠીને તેની બે સ્ત્રીઓ પાસે ગયો અને પોતાની મૂંઝવણની વાત કરી. હવે એને આપઘાત કરવા સિવાય કોઈ આરો નહીં રહે એમ જણાવ્યું. મેળક કસોટિયાની બેઉ પત્નીઓ એ ખાનદાન અને ભડદાતારની દીકરીઓ હતી. તેથી તેમણે સમજાવ્યું કે આપણી સંપત્તિ ખૂટી હોય તો આલો માથાના દાન. પટેલ જો બે માથાનું દાન આપે તો આપણે ત્રણ માથાનું દાન આપશું, અને પટેલ ચાર માથાનું દાન આપે એ આપણે મરી ગયા પછી એ ક્યાં જોવાનું છે? મેળક કસોટીઓ દાયરામાં આવી ડુંગર બારોટને કહે, બારોટ, હવે હું દાનમાં મારું માથું આપું છું, વધાવો પાહા. ત્યાં તો ડાયરો ખેંગાકર થઈ ગયો, પણ બારોટને ના પાડી કે માથા મારા ઘરમાં પોહાય નહીં બાપ. પણ મેળક મરણીયો થઈ ઉઠેલો, માથું દેવામાં મક્કમ જ હતો. દાનમાં શગ ચડાવવાનું પડ બંધાઈ ગયું છે. નળ બાવડીને માંડવે બે જૂત્યા જબરાણ, મેળક વળ મેલે નહીં ને સાંખે નહીં ભોજાણ. ડુંગર બારોટે વાતને ટાળવા મેળક પાસે એક શરત મૂકી કે જાનને ઉતારેથી તારા હાથે માથું કાપી હાથમાં લઈ એ માંડવા સુધી જો તારું ધડ એ હાથમાં માથું લઈ હાલતું આવે તો હું તારા મસ્તકનું દાન સ્વીકારું. અને ઝડાપ ઊભો થઈને મેળક કસોટીઓ ઉતારે ગયો અને સારો દેવી પૂજક તરબૂચની ડગળે પડે એમ પોતાના જ હાથે તલવાર છંડવી અને પોતાનું માથું ઉતારી લઈ પાહામાં હાથમાં માથું લઈ માંડવા તરફ એ પગલા દીધા. લગ્ન લગ્નને ઠેકાણે રહ્યા અને વધાવાના ઢોલને બદલે તરગાયાની દાંડીઓ ઢોલ માથે પડવા લાગી. ધડ પર છત્ર છાયા કરવામાં આવી, અબીલ ગુલાલ ઉડાડવામાં આવ્યા, શરણાઈના સેસાટ બોલાવા લાગ્યા, પાછળ સ્ત્રીઓના વીરત્વના એ ગીતો ગવાવા લાગ્યા. જાણે કે વરરાજા ચોરીએ ચડવા ન જોતો હોય. દીકરા સતાને બદલે બાપ મેળક માથું હાથમાં લઈને એ અપ્સરાને વરવા હાલી નીકળ્યો. મેળક કસોટીઓનું ધડ પાહામાં માથું લઈને હાલ્યું આવે છે અને આખું ધડ લોહીથી તરબોળ થઈ ગયું છે. ધડ માંડવે આવ્યું, ડાયરા વચાળે માર્ગ પડી ગયો અને મેળકના ધડે બારોટને મસ્તકના પાહા કર્યા. રંગ દેવાઈ ગયા, 32 જાનુના જાનૈયા ભલકારા દેવા લાગ્યા. પછી બારોટની બિરદાવળીઓમાં શું ખામી રહે? ખાગદે પટેલની આ ન સહેવાણું. સડાપ ઉઠીને ઘરવાળી પાસે જઈને તેના મસ્તકની માંગણી કરી. એકના બદલે બે તો દેવા પડે ને, પણ સ્ત્રી હૃદય માન્યું નહીં. અને ખાગદે પટેલ ડાયરામાં પાછા ફર્યા અને જાહેર કર્યું કે તેઓ પોતાના મસ્તકનું દાન કરે છે અને પોતાની સ્ત્રીના માથાના બદલે 1.25 લાખ સોના મોહરો આપે. નાતીલાઓએ આ માંગણી સ્વીકારી નહીં. એ વખતે પટેલ ખાગદેનો ભાણેજ રમો મામાને માટે ઉમળકાભેર માથું ઉતારી આપવા ઊભો થયો. નાતે એને માથું સ્વીકારવાની ના કહી, કારણ કે તે ચબાડ શાખનો હતો. માથું તો અરધ અંગવાળીનું એટલે કે અર્ધાંગનાનું જ બીજું મનાય. લોહીની ધધકે ડાયરાની વચ્ચે મેળકનું ધડ પડ્યું હતું. થાળમાં મેળકનું માથું હસી રહ્યું છે. બારોટને થયું કે આ તો હું ગોજારો બન્યો. પટલની ભેંસોમાં મન મોયું ને માથાની હોડ મંડાણી. સડપ કરતી છરી કાઢીને કોઈ હાથ ઝાલે તે પહેલા તો પોતાના પેટમાં પરોવી દઈને પેટ ચીરી નાખ્યું. આંતરડાનો ઢગલો થઈ પડ્યો. એ આંતરડા મેળક કસોટીના મસ્તક પર ચડાવ્યા અને બારોટે છેલ્લો ભલકારો દીધો. જોડી જણસાળી થકી જાડી ભારે જાન, મીર ખાગદે માંડવે દીધું માથાનું દાન. આટલું કહી હસ્તે મુખે ડુંગર બારોટનો દેહ એ ઢગલો થઈ પડ્યા. આ બેયના પાળિયા આજે પણ ખભે ખભા મિલાવતા એ નળ બાવળી ઉર્ફે રાણાગઢ ગામના વિવાતા ફળિયામાં એ બલિદાનનો આનંદ અનુભવતા એ ઊભા છે. આ લગ્નની સાલ સંવંત 1295 છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ DR Gujarati story 07 સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.